નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara ના જે પાણી મળી રહ્યું છે રાયકા દોડકાથી, ત્યાં આ જે ફ્રેન્ચવેલ છે તેની લાઈન ચોકઅપ હતી, એટલે કે ત્યાં માટી ભરાઈ ગઈ હતી અને તેને સાફ કરીને હવે આ જે વાલ છે, આપ જોઈ શકો છો, જે Vadodara શહેરને જે પાણી મળે છે એ પાણીની લાઈનનો એ કહેવાય છે કે એર કાઢવી પડે, તેના માટે આ પાણીનો વેડફાટ પણ એક બાજુ જોવા મળી રહ્યો છે. આ કાલાઘોડા બ્રિજ પાસે આ વેડફાટ પાણીનો જોવા મળી રહ્યો છે, પરંતુ આ એક પ્રોસેસ હોય છે, એ પ્રોસેસના ભાગરૂપે જ આ પાણી જવા દેવામાં આવતું હોય છે. માટી હોય છે, માટીને સાફ કરવા માટે જ આ અધિકારી દ્વારા સૂચના અપાતી હોય છે. સૂચના બાદ જ અહીંયા પાણી આ નો વાલ ખોલવામાં આવે છે. આ કારીગર કારીગરથી તેમની સાથે વાત કરું છું. કાકા, શું પ્રોસેસ હોય છે અને કેમ આપ વાલ ખોલવો પડે છે?
હવે એ પ્રોસેસ આપણને ખબર ના, આપણે અધિકારી કે ભાઈ આ વાલ ખોલો એટલે આપણે વાલ ખોલવાનો. આપણામાં ખબર ના શું પ્રોસેસ હોય છે એવું. આપણે જો ને એર કાઢવા માટે વાલ ખોલવો પડે. અધિકારીએ કહ્યું કે વીસ આંટા ખોલી નાખો અને એને એર કાઢી નાખો, એટલે આપણે વાલ ખોલો, એર કાઢવા.
એટલે આ શેની, એટલે રાયકા દોડકામાંથી?
હા, જે ફ્રેન્ચ વેલનું જે મહીસાગરથી જે પાણી આવે ને આપણું, તેનું ડોરું પાણી આવે છે. પબ્લિક એમાં ડોરું પાણી આવે છે, ડોરું પાણી આવે છે, એને ત્યાંથી લોકોએ કામગીરી હાથ ધરેલી છે અને ક્લિયર થઈ હશે એટલે મેસેજ આવ્યો. એટલે આ સ્કાવર લાઈન છે આ મેન, એને આપણે એર કાઢીએ.
ઓકે, વીસ મિનિટની હેરકારી એટલે આ પાણી વેડફાટ થઈ રહ્યો,
હા, વીસ મિનિટ. હા, હવે એ આપણને ખબર ના પડે એમાં કેટલું વેડફાટ જાય સાહેબ, કે એનું માપ ના હોય કેટલું વેડફાય એવું.
એટલે આ પ્રોસેસ હોય છે આ કામગીરી.
પ્રોસેસ આવે, પ્રોસેસ તો ના હોય છે ખરેખર તો, પણ આ સાહેબે કહ્યું આપણે કરવું પડે. હું તો ચિઠ્ઠીનો ચાકર છું, હું કઈ કઈ નહીં.
બિલકુલ, આ જે કામ કહેવાય છે કે કારીગર છે, એ કારીગર દ્વારા તેઓને આ અહીંયા સૂચના અધિકારી દ્વારા આપવામાં આવી હતી કે આ રાયકા દોડકાની જે લાઈન છે, લાઈનમાં કામગીરી કરવામાં આવતી હતી અને ત્યારબાદ એ કામગીરી પૂર્ણ થયા બાદ જ પાણી જે અહીંયા Vadodara શહેરને મળી રહે છે તેનું આ એક સ્કાવર લાઈન છે, એ સ્કાવર લાઈનમાં પાણીનું વેડફાટ થતું હતું અને તે ત્યારબાદ અહીંયા અધિકારી આવ્યા અને અધિકારી અધિકારી જે છે એ અધિકારી આ જે કહેવાય છે કે આ પાણીનો વેડફાટ જોવા મળ્યો છે. એક બાજુ નવાયાર્ડ કહેવાય છે કે પંડ્યા બ્રિજ પાસે પણ પાણીનો વેડફાટ જોવા મળતો હતો અને ત્યાં બીજી બાજુ આ કાલાઘોડાનો દ્રશ્ય છે કે જ્યાં ત્યાં પણ પાણીનો વેડફાટ જોવા મળી રહ્યો છે. પરંતુ જે અહીંયા કારીગર છે તેઓ સ્પષ્ટ જણાવ્યું છે કે આ કોઈ પાણીનો વેડફાટ નથી, પરંતુ આ જે કહેવાય છે કે અધિકારી દ્વારા આ સૂચના આપવામાં આવી હતી, એટલે આ સ્કાયવેલનો આ ભાગ છે અને આ કામગીરીનો ભાગ છે, તેના માટે આ વાલ ખોલવામાં આવ્યા હતા, એટલે જ આ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આ જે મહીસાગરથી જે પાણી આવે છે, Vadodara શહેરને જે પાણી મળે છે, એ પાણી લાઈનની અંદર કામગીરી ચાલતી હતી. કામગીરી પૂર્ણ થયા બાદ જ આ આ સ્કાયવેલનો આ જે વાલ છે એ ખોલવામાં આવ્યો હતો અને એટલે જે માટી હોય જો પાણીની લાઈનમાં તે એ માટી નીકળી જાય તેના માટે જ આ વાલ ખોલવામાં આવ્યો હતો. તો ચોક્કસથી આ પાણી, એક બાજુ Vadodara શહેરને પીવાનું પાણી નથી મળતું, પરંતુ આ રીતે પાણીનો વેડફાટ કેટલો યોગ્ય? કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.